હું છું RamshengRajput અને આપનો ભાઈ આપની વચ્ચે અત્યારે ચર્ચા કરવા આવ્યો છું કે ગુજરાતની અંદર દુઃખદ ખૂબ ઘટના બની છે અને ભરૂચના ઝઘડિયાની અંદર જે એક નિર્ભયા સાથે બન્યું અને નિર્ભયાની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું. દુષ્કર્મ આચર્યા પછી એની સાથે જે બન્યું, જે બર્બરતા આચરવામાં આવી, આ નરાધમે જે કર્યું એના વિશે અત્યારે આપણે ચર્ચા કરવી છે કે ભાઈ આખી આખી ડિટેલ શું છે. તો કે આ નિર્ભયાની સાથે એક મહિના અગાઉ, એક માસ અગાઉ એની સાથે પહેલાં પણ દુષ્કર્મ આચરવામાં આવ્યું અને ત્યારે આ તંત્ર ઉપર વિશ્વાસ ન હોવાના કારણે એના માતા પિતા સહિત ફરિયાદ એફઆઈઆર નથી નોંધાવતા. શું કામ નથી નોંધાવતા એ સરકારે સારી રીતે જાણવાની જરૂર છે, એની અંદર ઊંડા ઉતરવાની જરૂર છે. કારણ કે આ લોકો એફઆઈઆર આપવા ક્યારે નથી ગયા, શું કામ નથી ગયા કે એની દીકરીની સાથે આવો બનાવ બન્યો અને ફરિયાદ આપવા નથી જતા, એનું કારણ શું છે? તો કે ભાઈ આ તંત્ર એટલી સહેલાઈથી ફરિયાદ લે એમ નહોતું. ફરિયાદ લેશે તો ફરિયાદીને એક વખત આરોપીના જેવી પરિસ્થિતિ ઊભી થાય છે, એને વારંવાર ટોર્ચર કરવામાં આવે છે, પૂછવામાં આવે છે તારી સાથે શું બન્યું, આ તે ના, આમ ખુલ્લાની અંદર અને આમ ધમકાવે એવી રીતની પરિસ્થિતિ ઊભી થાય છે. એક બાજુ તો આ ભોગ બની છે દીકરી અને બીજી વખત આવો એટલે એને લઈને આ ફરિયાદ નથી થતી. જો વાસ્તવમાં તંત્ર સાચું હોત, તંત્ર તટસ્થતાથી કામ કરતું હોત તો આ દીકરીને સો ટકા ન્યાય મળ્યો હોત અને નિર્ભયા આપણે સાથે હોત. પરંતુ આ ચર્ચા કરવા માટે તમારી વચ્ચે શું કામ આવ્યો છું? તો કે મારે ખુદને બે દીકરીઓ છે, હું બે દીકરીઓનો બાપ છું અને અત્યારની પરિસ્થિતિ જે છે એ બહુ ભયંકર છે. આ સમય ખૂબ સારો છે, પણ ખૂબ સારા સમયની અંદર ખૂબ ખરાબ સમય અત્યારે દેખાઈ રહ્યો છે અને એટલી બધી પરિસ્થિતિ વિકટ થઈ છે કે ના પૂછો વાત. એટલે જ્યારે વાત આ દીકરીની હોય, નિર્ભયા સાથે જે બન્યું, આ પહેલી ઘટના ગુજરાતમાં નથી. આ ગાંધી બાપુ અને સરદાર પટેલના ગુજરાતની અંદર છાસવારે બનતી આ ઘટનાઓની સામે આપણે અત્યારે ચર્ચા કરવા માટે મળ્યા છીએ. ત્યારે આપ સૌને હું એટલું કહેવા માગું છું કે આપણા ગુજરાતના ગૃહ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી વારંવાર આવી અને મીડિયાની સમક્ષ ફાંકા ફોજદારી કરતા હોય છે. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ગુજરાતની અંદર આ ક્રિમિનલનો જે રેટ છે એ ઘટ્યો છે, ગુજરાત શાંતિપ્રિય છે આવું બતાવવામાં આવે છે. પરંતુ તમારે વિચારવાનું તો એ છે કે ગુજરાતની અંદર વસ્તી વધી, પર ડે રોજે રોજના બળાત્કારના કેસો બનતા હોય છે, શોષણ થતું હોય છે, ચોરીના, ક્રિમિનલ એવા કેટલાય ગુનાઓ બનતા હોય છે. અને સુરતની અંદર ગ્રીષ્માની હત્યા થઈ, ધોળા દિવસે એનું ગળું કાપી નાખવામાં આવ્યું. આથી દુઃખદ ઘટના બીજી શું હોઈ શકે? એની સાય નથી સુકાતી, બીજી ઘટના બને છે. તમે નવરાત્રિની છૂટ આપી દો છો કે આખી રાત ગરબે ઘૂમવાની છૂટ, ત્યારે પણ નવરાત્રિની અંદર ગુજરાતની અંદર છ જેટલી ઘટનાઓ બની, ન વર્ણન ન થઈ શકે એવી ઘટનાઓ બની. તમે આવું મીડિયાની સમક્ષ આવીને કહી દો છો, તમારા તંત્રને તમે ગુલામ બનાવી દો છો, નેતાઓની ચાપલુસી કરવામાં, નેતાઓની ઓળે દોળે ફરવામાં પોલીસને તમે રોકી રાખો છો. કોઈ એક સરકારી કે નેતાઓનો કાર્યક્રમ હોય એની પાછળ કેટલીય પોલીસને લગાવી દેવાની ત્રણ ત્રણ દાડા અગાઉ. એટલે શું અહીંયા કોઈ આતંકવાદીઓ પેદા થયા છે એટલે તમને એટલો બધો ડર લાગે છે? કોઈ મુખ્યમંત્રી આવવાના હોય તો એની પાછળ કેટલીય પોલીસને લગાવી દેવાની. એટલે મુખ્યમંત્રી ગુજરાતના દીકરા છે અને ગુજરાતના મુખ્યમંત્રી છે, એમાં નવાઈ શું છે? કોણ એમને મારી નાખવાનો છે? તમે આ પોલીસ તંત્રનો દુરુપયોગ કરી રહ્યા છો. જેમને લોકોએ હોશે હોશે મત આપ્યા છે, લોકો એમને મુખ્યમંત્રી બનાવે છે, ગૃહમંત્રી બનાવ્યા છે, કૃષિમંત્રી બનાવ્યા છે. લોકોએ મત આપ્યા, ધારાસભ્ય થયા પછી મંત્રી બન્યા, અને એને ચૂંટીને જે પ્રતિનિધિને લાવો છો અને ચૂંટાયેલા પ્રતિનિધિની પાછળ જે લોકોનું કામ કરવાનું છે, લોકોની જે રક્ષા કરવાની છે, લોકરક્ષક તરીકે જે કામ કરી રહ્યા છે, એ પોલીસને તમે એમની પાછળ લગાવી દો છો. અને પોલીસને સરકારની કઠપૂતળી બનાવી, પોલીસને ગુલામ બનાવી દેવાની માનસિકતા ગુજરાત સરકારની અંદર આવી ગઈ છે. અને તંત્ર બીજું કામ ન કરી શકે, આખો દાડો સરકારની ઓળે દોળે રે, આવી પરિસ્થિતિ લાવીને ઊભી કરી. આ ગોંધી અને સરદારના ગુજરાતની પરિસ્થિતિ અત્યારે શું ઊભી થઈ છે એને લઈને હર્ષભાઈ હું તમને કહેવા માગું છું કે જ્યારથી તમે ગૃહમંત્રી બન્યા ત્યારથી આજ દિવસ સુધી તમારા ગૃહ ખાતાને લાગે વળગે ત્યાં સુધી તમે કેટલીય વિડીયો કોન્ફરન્સ કરી, મીડિયાની સમક્ષ આવીને તમે ફાંકા ફોજદારી કરી, લોકોને તમે બતાવવાની કોશિશ કરી કે ભાઈ બધું શાંતિપ્રિય અને સુલેહ છે, બધું સારું છે એવું દેખાડવાની તમે પ્રયાસની કોશિશ કરી, પણ આવું તો ક્યાંય છે નહીં, કે આવું દેખાતું પણ નથી.
એટલે સાચી દિશામાં પોલીસ કામ કરી શકે, પોલીસને ઉપર દબાવ ન રાખવામાં આવે, પોલીસ એની રીતે કામ કરી શકે, પોલીસનો દુરુપયોગ કરવામાં ના આવે, પોલીસ સાચી રીતે લોકરક્ષક બનીને લોકોનું કામ કરે અને પોલીસને ખોટી રીતે કોઈ અડચણરૂપ ન થાય, સારા અધિકારીઓની ખોટી રીતે બદલીઓ ના થાય અને પોલીસ પોલીસનું કામ કરે તો સો ટકા ક્રાઇમ રેટ ઘટે. પરંતુ છેલ્લા અઠ્યાવીસ ત્રીસ વર્ષની આ સરકાર માત્ર ને માત્ર પોલીસનો દુરુપયોગ કરવાનો, પોલીસને આગળ કરવાની, લોકોને ડરાવવાના, ધમકાવવાના અને મીડિયાની અંદર આવીને એવું બતાવી દેવાનું કે સબ કુછ સલામત છે, બાકી આવું કંઈ છે નહીં. એટલે આપણે જે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ આની અંદર ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન દ્વારકાધીશ, તમે સરકારને સદબુદ્ધિ આપો, પોલીસની હિંમત આપો અને સાથે સાથે લોકોને પણ બોલવાની, લડવાની શક્તિ આપો તો ગુજરાતનું કંઈક શ્રી કલ્યાણ થાય. બાકી આ પરિસ્થિતિ જે ગુજરાતની અંદર ઊભી થઈ છે, આ ખૂબ ગુજરાતના નાગરિક તરીકે હું દુઃખ અનુભવું છું. અને તમને આટલો સમય હોય, તમે આટલા કાર્યક્રમો કરતા હો તો એની પાછળ લોકોનું ગુજરાતનું હિત થાય એવું કામ કરો એવી પણ બે હાથ જોડીને ગુજરાત સરકારને વિનંતી કરું છું. લોકો શું ઈચ્છી રહ્યા છે? તો કે લોકોને એમનો ધંધો કરવો છે, શાંતિપ્રિય રીતે એમને કામ કરવું છે, લોકોને શાંતિપ્રિય રીતે જીવવું છે અને અસામાજિક તત્વો છે એ લોકોને જીવવા દેવા માંગતા નથી, એ લોકોને શાંતિપ્રિય રીતે જીવવા દેવા માંગતા નથી. તો ગુંડા અસામાજિક તત્વો છે એમની ઉપર લગામ લગાવવામાં આવે. એ પછી કોઈ બી પાર્ટીનો હોય, ખાલી તમે આવીને કહી દો તો કોઈ ચમરબંધીને છોડવાનો નથી. બાકી તમે કોઈ ચમરબંધીને પકડતા નથી. પકડવાની જગ્યાએ આવતારો કેસરીયો ખેસ પહેરી લ્યો અને દૂધે ધોઈ અને તમે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી નાખો એટલે તમે ખૂબ સારા સાફ સુથરા થઈ જશો. આની જગ્યાએ ગુંડાથી અસામાજિક તત્વો છે, ગુજરાતને નુકસાન કરી રહ્યા છે, ગુજરાતના લોકોને જે નુકસાન કરી રહ્યા છે એમને સબક શીખવાડવામાં આવે. ગુજરાતની પબ્લિક શાંતિપ્રિય રીતે ધંધો રોજગાર કરે, આપણું ગુજરાત તરક્કી કરે અને ગુજરાતની તરક્કી એમ જ હશે કે ગુજરાતનો વિકાસ એમ જ હશે કે ગુજરાતના લોકો શાંતિપ્રિય રીતે કામ કરશે ત્યારે ગુજરાતનો ગ્રોથ આગળ વધશે અને આપણા ભારત દેશની અંદર ગુજરાતનું સ્થાન આગવું રાખવું હશે તો સારી રીતે તંત્રની પાસે કામ કરાવવું પડશે. તંત્રની ઉપર સરકારની લગામ હોવી જોઈએ, પરંતુ લગામની જગ્યાએ તમે અત્યારે તમારી ઓળે દોળે પોલીસને અને તંત્રને ફેરવો છો. તંત્ર શું કરી રહ્યું છે એના ઉપર તમારે નજર રાખીને લોકોનું કામ કરાવવાની જગ્યાએ તમે તમારી ગુલામી કરાવવાનું છોડી દો એવી બે હાથ જોડીને રામસિંહ રાજપૂતની વિનંતી છે. ભારત માતા કી જય, વંદે.